દેશના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની તેઓના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને મુલાકાત કરવામાં આવી, જેને લઈને તેઓએ જણાવ્યું કે આવનારા એક મહિનામાં સમગ્ર દેશમાં વરસાદનું જોર યથાવત રહેશે. નવરાત્રી દરમિયાન 5 દિવસ સુધી વરસાદ પડશે. વધુમાં તેમણે જણાવ્યું કે દેશમાં ઘર્ષણ, આંદોલનો તેમજ અરાજકતા ફેલાશે. જો કે તેમને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં કઈ પાર્ટી સરકાર બનાવશે તેવું પૂછતા તેમણે કોઈ કારણસર જવાબ આપવાનું ટાળ્યું હતું.
ગુજરાતના જાણીતું નામ એટલે કે અંબાલાલભાઈ પટેલ, જેઓ હવામાન શાસ્ત્રી તરીકે પણ ઓળખાય છે અને તેમની આગાહી ખાસ કરીને વરસાદને લઈને અદ્ભુત હોય છે અને એ સાચી જ હોય છે એવું આપણે અનેકો વાર જોયું છે. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોયું હશે કે ભાઈ અંબાલાલ પટેલ જ્યારે આગાહી કરે છે અને જે વરસાદનો વર્તારા વિશે તેઓ જે એની વાતો કરે છે તે બિલકુલ સત્ય હોય છે અને 90% એમની આગાહી સાચી હોય છે. દસેક ટકામાં કદાચ ઇધર ઉધર થતું હશે તો કે કહેવાય નહીં. આપણી સાથે અંબાલાલ પટેલ જોડાઈ ગયા છે. જાણવાનો પ્રયત્ન કરીએ કે આવનારો સમય વરસાદનો શું રહેશે, કયા કયા દેશમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ આવી શકે છે, સૌથી વધુ નુકસાન કયા ભાગમાં થઈ શકે છે દેશના, તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, ગુજરાત સાહેબ, આપણે હવે આવનારો સમય, અત્યાર સુધી તો વરસાદ ખૂબ પડ્યો છે, હવે આવનારો સમય શું કહે છે?
ગુજરાતીમાં હજુ પણ વરસાદની શક્યતા છે. હજુ વરસાદ હમણાં ચાલુ રહેશે. તારીખ 4થી 9માં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલા ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. મોરબી, રાજકોટ, ચોટીલા, થાન આ બધા ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. અને સુરતના ભાગોમાં પણ વરસાદ થશે. સુરતના ભાગોમાં વરસાદ ઓછો છે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે, કેટલાક ભાગમાં ભારે વરસાદ હોવા છતાં સુરતના કોઈ કોઈ ભાગમાં વરસાદ ઓછો છે, ત્યાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. ત્યારબાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. લગભગ આ જે 4થી 10માં મોટાભાગનો સૌરાષ્ટ્રના વરસાદ ધમરોળ છે અને જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. ગીર સોમનાથ તેમજ ગોહિલવાડ હોય, સોરઠ હોય કે પછી લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હાલાર હોય, આ બધા ભાગોમાં વરસાદ આવવાની શક્યતા છે. કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ આવવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદનું પાણી સારું ગણાતું નથી. પરંતુ આ ઉપરાંત તારીખ 12, 13, 14માં પણ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે પણ ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. તારીખ 18થી 30માં પણ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે પણ ગુજરાતના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ 15 સપ્ટેમ્બર આસપાસ જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગો, ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના કેટલાક ભાગમાંથી ચોમાસું વિદાય લેતું જોવા મળશે. અને છતાં પણ જોવા જઈએ તો લગભગ 25મી સપ્ટેમ્બરે માળવા વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહેશે અને ચોમાસાના વિદાય વચ્ચે પણ શક્યતા રહેશે. નવરાત્રિના અંગે જોઈએ તો લગભગ આમ તો ગરમી તો 13મી સપ્ટેમ્બરથી જ પડવાની શક્યતા રહેશે. 13મી સપ્ટેમ્બરથી 10મી ઓક્ટોબર વચ્ચે ભારે ગરમી પડશે, જેમાં 23 સપ્ટેમ્બરના દિવસમાં આકરી ગરમી પડશે અને આ ગરમી વચ્ચે પણ નવરાત્રિના ભિન્ન ભિન્ન ભાગોમાં કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ વખતે જોકે ચોમાસું ઘણા ભાગમાં વિદાય લીધી હોવા છતાં પણ ગરમીના કારણે અને જે સાગરમાં સિસ્ટમ બને છે, લો પ્રેશર, તેના કારણે વરસાદ આવવાની શક્યતા રહેશે. લગભગ છઠ્ઠા નોરતાથી દશેરાના દિવસ સુધીમાં ક્યાંક ક્યાંક ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદ અલગ અલગ ભાગોમાં આવવાની શક્યતા રહેશે અને ઝાપટા પડવાની શક્યતા રહેશે. તો ત્યારબાદ જોવા જઈએ તો 27મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. 5મી ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 17મી સપ્ટેમ્બર આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વધુમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ આ વરસાદ જે છે એ સપ્ટેમ્બર ઉપરાંત ઓક્ટોબરમાં પણ ચાલુ રહેવાની શક્યતા રહેશે, કારણ કે ઓક્ટોબરમાં હવાના દબાણ બંગાળ ઉપસાગરમાં થવાની શક્યતા રહેશે અને આ દબાણ ઓક્ટોબરમાં કદાચ નીનો 3.4 વિસ્તારમાં જે સમુદ્રનું જળ છે એ કંઈક એના ઉષ્ણતામાન છે એ ઘટી શકે, જેના કારણે લા નીનો કન્ડિશન બની શકે અને જેના કારણે ઓક્ટોબરમાં ક્યાંક ક્યાંક વરસાદ આવી શકવાની શક્યતા રહે. તારીખ
આપણે અંબાલાલભાઈ પટેલ, આપણે ખેડા જિલ્લો અને અમદાવાદ જિલ્લાનો કેવી પરિસ્થિતિ હશે વરસાદમાં આવનારા સમયમાં?
ખેડા જિલ્લામાં, સૌરાષ્ટ્રમાં અને લગભગ દક્ષિણ ગુજરાતમાં આ ભાગોમાં પણ તારીખ 4થી 8માં વરસાદ આવવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં પણ કેટલાક ભાગમાં તો હમણાં જ વરસાદ આવવાની શક્યતા રહેશે અને મહીસાગરના ભાગો, ખેડાના ભાગો, કપડવંજના ભાગો તેમજ અન્ય ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. ખેડા ઉપરાંત ભરૂચના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના વડોદરાના ભાગો ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. જી.
આ તમે આગાહી કરી, બરાબર છે. લગભગ વરસાદ છે જ, ટૂંકમાં કહેવાય એટલું આખા દેશમાં. તમે જ્યોતિષનું પણ સારું જ્ઞાન ધરાવો છો એવું જાણવા મળ્યું છે. આવનારી વિધાનસભાની ચૂંટણીમાં તમને શું લાગે, કઈ પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે?
આ પ્રશ્ન ન કરો તો સારું, કારણ કે રાજકીય બાબતો જે છે એ રાજકીય દંગલથી હું થોડો વેગળો રહું છું.
એ સિવાય તમે જ્યોતિષની દ્રષ્ટિએ ભારતનું ભવિષ્ય શું જુઓ છો?
ભારતનું ભવિષ્ય તો ઉજળું છે, પણ સીમાઓને સાવચેત રાખવી પડશે, કારણ કે કુર્મચક્ર પ્રમાણે જોતાં ઉત્તર ભારતના કેટલા ભાગો આહુત થાય છે. જે દરિયાના ભાગો છે એ પણ આહુત થાય છે, કારણ કે કુંભનો શનિ જે છે એ ખડકાળ પ્રદેશ બલુચિસ્તાનના ભાગો બતાવે અને લગભગ રશિયાના ભાગો પણ બતાવે. એટલે રશિયા સાથે ભારતના કંઈક સંબંધોમાં કંઈક શું થશે તે કહેવું અત્યારે અસ્થાને છે. અને આ સંબંધો જે છે એ ક્યારેક કડવાશ આવી શકે. અમેરિકાની રાશિ મિથુન છે અને મિથુનમાં અત્યારે ગુરુ ચાલી રહ્યો છે. ગુરુ અતિચારી છે. અતિચારી ગુરુ ઘણા વર્ષો સુધી રહેવાનો છે. આથી અમેરિકાની રાજનીતિમાં, અમેરિકાની પોલિસીમાં પણ લગભગ કંઈક ફેરફાર થશે અને આ પોલિસીના કારણે ભારતને સહન કરવું પડશે. આ ઉપરાંત રશિયા જે છે તેમાં કુંભ રાશિનો રાહુ છે, એ રશિયા માટે પણ થોડોક નબળો રહેવાની શક્યતા રહે અને રશિયાની અસર પણ જણાય. આ ઉપરાંત જે કુર્મચક્ર પ્રમાણે ઉત્તરના ભાગો ઉપરાંત પૂર્વ ભારતના ભાગો અને છેક લંકાના ભાગો સુધી કંઈક સાવચેત રહેવાની જરૂર પડશે. હજુ કંઈ યુદ્ધ જેવી પરિસ્થિતિ નથી, અત્યારે શાંતિ છે, પણ કહેવાની શાંતિ છે, હાઇડન શાંતિ છે. બાંગ્લાદેશમાં પણ કંઈક અંશે ધ્યાન રાખવાની જરૂર રહેશે, કારણ કે વિશ્વ હજુ હમણાં સુષુપ્ત અવસ્થામાં બેઠું છે, એટલે હમણાં કંઈ ખ્યાલ નથી આવતો, પરંતુ રાજકારણમાં મોટા આંદોલન થવાની શક્યતા રહેશે. ખાસ કરીને 17મી સપ્ટેમ્બર સુધીમાં રાજકારણમાં ઘેરાવો, તાળાબંધી, આ ઉપરાંત લગભગ મોટા આંદોલનો અને કેટલાક વરવા દ્રશ્યો પણ સંસદમાં જોવા મળે. એટલે આ જે બાબતો જે છે એ રાજકીય પક્ષોમાં ઊંચાતૂંચી પણ જોવા મળે. જી,
રાજકીય પાર્ટીઓમાં ઊંચાતૂંચી જોવા મળશે, કદાચ ફેરબદલ થવા મળે. દલ બદલવાના જે વર્ષોથી એક સિસ્ટમ ચાલી આવી છે કે ભાઈ દલ બદલી નાખવું, કોણ બોલાવે છે, કેટલામાં બોલાવે છે, એ બધું આવનારો સમય કહેશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આ વખત જે ખાસ કરીને વરસાદની જો વાત કરીએ તો આખા દેશમાં વરસાદ બહુ સારો છે અને આવનારા સમયમાં પણ હજુ વરસાદની આગાહી સાહેબે કરી રહ્યા છે, એટલે વરસાદ હજુ જોર કરશે. નવરાત્રિમાં 2-3 દિવસ કદાચ વરસાદ પડી શકે છે તેવું સાહેબનું કહેવું છે. જોવાનું રહેશે આવનારા સમયમાં વરસાદનો વર્તારો અને રાજકીય પાર્ટીઓની પણ વર્તારો કેવો રહેશે તે જોવા મળશે. જોતા રહો Divyang News. ગિરીશ જોશી.